જોઈએ. પહેલો પ્રશ્ન, બે દશાંશ સંખ્યાનો ગુણાકાર ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ છે, તેમાંની એક સંખ્યા ચાર પોઈન્ટ ઝીરો એક છે, તો બીજી સંખ્યા કઈ હોઈ શકે? ચાલો, બીજી સંખ્યા છે એ ઓપ્શનમાં અહીંયા આપેલી છે. આપણે પહેલાં ચેક કરીએ કે એક સંખ્યા તો આપેલી છે, તો આ બે સંખ્યાનો ગુણાકાર આ કરવાનો, પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો, પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો, પછી આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો. ચાલો, પહેલાં બે સંખ્યાનો ગુણાકાર કરીએ. ચાર પોઈન્ટ ઝીરો એક ગુણ્યા ત્રણ પોઈન્ટ સાત. ચાલો, આને આપણે છૂટા પાડીએ એટલે કે ચારસો એકના છેદમાં સો ગુણ્યા સાડત્રીસના છેદમાં દસ. ચાલો, હવે ચારસો એક ગુણ્યા તમે સાડત્રીસ કરો એટલે કે ચૌદ હજાર આઠસો અને સાડત્રીસ મળે, ભાગ્યા કેટલા? તો કે હજાર. ચાલો, હવે દશાંશ ચિહ્ન આપણે દશાંશ ચિહ્નમાં ફેરવીએ, અપૂર્ણાંક છે અને દશાંશ ચિહ્નમાં ફેરવીએ. નીચે કેટલા ઝીરો છે? ત્રણ. તો અહીંયા ત્રણ આંકડા પર પોઈન્ટ મૂકીએ, એક બે અને ત્રણ આંકડા પર તમે પોઈન્ટ મૂકો તો ચૌદ પોઈન્ટ આઠસો ને સાડત્રીસ જે રકમમાં છે, તો કે હા છે, તો આપણો ઓપ્શન એ જ આપણે સાચો છે. એટલે બી, સી અને ડી આપણે કરવાની જરૂર નથી. ચાલો, એના પછી બીજો પ્રશ્ન, જ્યારે ભાજ્ય કૌંસમાં આપેલા છે પાંત્રીસ પોઈન્ટ છસો ચોવીસ ઓછા છવ્વીસ પોઈન્ટ પાંચસો દસને ચૌદથી ભાગવામાં આવે તો ભાગફળ શું હશે? તો આ બંનેનો પહેલાં આપણે બાદબાકી કરીશું. બાદબાકીનો જવાબ જે કંઈ આવે તેને આપણે ચૌદ વડે ભાગીશું. ચાલો, બાદબાકી આપણે કરીએ. ચાલો, ચાર એમનેમ, એક એક, દશાંશ ચિહ્ન, પાંચમાંથી છ નો જાય, દસ ખોલ્યો, બે, ઝીરો આવી જશે. પંદરમાંથી છ જાય તો નવ, એટલે કે નવ પોઈન્ટ નવ પોઈન્ટ એકસો ને ચૌદને આપણે છૂટા પાડી દઈએ. અહીંયા આપણે એકસો ચૌદના છેદમાં કેટલા આવી જશે? તો કે હજાર ગુણ્યા, જો સોરી, ભાગ્યા ચૌદ. તો ભાગ્યા ચૌદ એટલે કે નીચે ભાગ્યા ચૌદ કરીશું. ચાલો, હવે એકાણું ચૌદ ભાગ્યા ચૌદ. ચાલો, આ બેનો ભાગાકાર તમે કરો એટલે કે કેટલો આવે છે? તો કે છસો ને એકાવન આવે છે. હવે કેટલા વધ્યા ઉપર? તો કે છસો ને એકાવનના છેદમાં હજાર વધ્યા. તો જવાબ શું આવે? તો કે zero point zero sorry zero point છસો ને એકાવન જ આવશે. ઝીરો પોઈન્ટ છસો ને એકાવન, કારણ કે અહીંયા ત્રણ ઝીરો છે એટલે એક બે ને ત્રણ આંકડા પછી પોઈન્ટ, એટલે એક બે ને ત્રણ આંકડા પછી પોઈન્ટ, પછી ઝીરો, ઝીરો પોઈન્ટ છસો ને એકાવન. ચાલો, ઓપ્શન છે તો કે આ ઝીરો પોઈન્ટ છસો ને એકાવન. ચાલો, ત્રીજો પ્રશ્ન, પાંચ પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ ઝીરો પાંચ, પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો પાંચ તથા પંચાવન પોઈન્ટ પાંચ હજાર પાંચસો પંચાવનનો સરવાળો કેટલો થશે? ચાલો, અહીંયા મેં લખેલું છે, જુઓ.
પાંચ પોઈન્ટ પાંચ. રેડી? ચાલો, આ પાંચ એમને મૂકીશું. પાંચ ને પાંચ ને પાંચ દસની શૂન્ય, વધી પડી એક. પાંચ ને પાંચ દસ ને એક અગિયારનો એકડો, વધી પડી એક. પાંચ ને પાંચ દસ ને દસ ને એક અગિયારનો એકડો, વધી પડી એક. દશાંશ ચિહ્ન એઝ it is આપણે એમને મૂકીશું. પાંચ દસ પંદર વીસ ને એક એકવીસનો એકડો, વધી પડી બે. પાંચ ને બે નાખો તો કેટલા થાય? તો સાત. એકોતેર પોઈન્ટ અગિયાર ઝીરો ચાર આપેલા છે. એકોતેર પોઈન્ટ અગિયાર અગિયાર ઝીરો પાંચ ઓપ્શન ડી આપેલો છે. ચાલો, એના પછી ચોથો દાખલો. પાંચ પૈસાને રૂપિયામાં લખતા પ્રાપ્ત થાય છે એક રૂપિયો બરાબર સો પૈસા. તો પાંચ પાંચ પૈસા એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. રેડી? પાંચના છેદમાં સો આપણે આવી રીતના લખી શકીએ. પાંચના છેદમાં સો એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ. ચાલો, એના પછી પાંચમો દાખલો. બે દશાંશ સંખ્યાઓનો સરવાળો એકસો સડસઠ પોઈન્ટ પચીસ છે. જો એક સંખ્યા બીજી સંખ્યાથી અઢાર પોઈન્ટ પચાસ મોટી હોય તો મોટી સંખ્યા શોધો. આ દાખલાનો જવાબ આપણે ઓપ્શન ઉપરથી મેળવશું. સૌથી પહેલાં એકસો સડસઠ પોઈન્ટ પચીસને આ ચારે ચાર ઓપ્શનમાંથી બાદ કરીશું. બાદ કરીને તેમાં અઢાર પોઈન્ટ પચાસ નાખીશું. જે ઓપ્શન બાદ કર્યો હોય તે જ ઓપ્શન આવે તો આપણો જવાબ સાચો. ચાલો, ઓપ્શન એથી આપણે શરૂઆત કરીએ. એકસો સડસઠ પોઈન્ટ પચીસ, પેલો ઓપ્શન બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર. ચાલો, બાદ કરીએ. અહીંયા ઝીરો નથી એટલે આપણે ઝીરો મૂકીએ. ઝીરોમાંથી પાંચ જાય નહીં એટલે દસકો, ચાર, ફરીવાર દસકો, એક, દસકો અને છ. ચાલો, દસમાંથી પાંચ જાય કેટલા વધે? તો કે પાંચ. ચાલો, એના પછી ચૌદમાંથી સાત જાય સાત. ચાલો, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ. દશાંશ ચિહ્નનું દશાંશ ચિહ્ન એમનેમ. છમાંથી બે જાય તો ચાર. છમાંથી નવ નો જાય, દસકો, ઝીરો. ચાલો, સોળમાંથી નવ જાય તો સાત અને ઝીરો. ચુમ્મોતેર પોઈન્ટ ચુમ્મોતેર પોઈન્ટ ત્રણસો ને પંચોતેરમાં કેટલા નાખવાના? તો કે અઢાર પોઈન્ટ પચાસ. અઢાર પોઈન્ટ પચાસ નાખવાના. જવાબ છે એ આ ઓપ્શન જેટલો આવે તો સાચો, નકર આપણે ઓપ્શન બી ચકાસશું. ચાલો, પાંચનો પાંચ એમનમ, સાત એમનમ, આઠ, દશાંશ ચિહ્ન, આઠમાં ચાર નાખો તો બારનો બગડો, વધી પડી એક, સાત, આઠ અને નવ. બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર, બાણું પોઈન્ટ આઠસો ને પંચોતેર, ઓપ્શન એ આપણો સાચો જવાબ. ચાલો, એના પછી ઝીરો પોઈન્ટ ચાર ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ભાગ્યા ઝીરો પોઈન્ટ ચાર બરાબર ખાલી જગ્યા છે. ચાલો આપણે ગણીએ. સૌથી પહેલાં ઝીરો પોઈન્ટ ચારને આપણે છૂટા પાડીએ તો ચારના છેદમાં દસ, એ ગુણાકારમાં ચાર, ઉપર કેટલા આવી જાય? તો કે સો. ચાલો આનું રિલેશન પૂરું, વત્તા આનું રિલેશન જોઈએ, ચારના છેદમાં કેટલા આવશે? તો કે બે આંકડા પછી દશાંશ ચિહ્ન છે એટલે કે નીચે સો, ચારના છેદમાં સો અને ઝીરો પોઈન્ટ ચાર એટલે કે ગુણ્યા ચાર ઉપર દસ. ચાલો આ ઝીરો ઝીરો ગયા, ચાર ચાર ગયા, ઝીરો ઝીરો ગયા, ચાર ચાર ગયા. ચાલો ઉપર કેટલા વધ્યા? તો કે દસ. અહીંયા કેટલા વધ્યા? વત્તા એકના છેદમાં દસ. ચાલો હવે લસા લઈ લઈએ. દસ લસા, દસનો ગુણાકાર આની સાથે એટલે કે સો વત્તા એક, એકસો એક વત્તા સો. ચાલો દશાંશ ચિહ્ન મૂકીએ. એક પોઈન્ટ ઝીરો એક છે, તો કે હા, ઓપ્શન સી એક પોઈન્ટ ઝીરો એક. ચાલો એના પછી સાતમો દાખલો. જો સાતમો દાખલા જેવા દાખલા આ ઘણા બધા છે, માટે તમારે દશાંશ ચિહ્ન છે એ જોઈને ડાયરેક્ટ જવાબ છે એ તમે લખી શકો. આપણે શરૂઆતમાં પહેલાં ગણીશું અને પછી ડાયરેક્ટ જવાબ છે એ વિચારશું, જેથી પરીક્ષામાં ઓછો સમય લાગે. બસો અઠ્યોતેર પોઈન્ટ દસ ભાગ્યા તેર પોઈન્ટ પાંચ બરાબર વીસ પોઈન્ટ છ હોય તો સત્યાવીસ હજાર આઠસો દસ ભાગ્યા એક પોઈન્ટ પાંત્રીસ બરાબર ખાલી જગ્યા છે. ચાલો જોઈએ સોલ્યુશન. સત્યાવીસ હજાર આઠસો દસ ભાગાકારને ગુણાકારમાં આપણે ફેરવીએ. એક પોઈન્ટ પાંત્રીસ છે તો એક કેટલા થાય? એકસો પાંત્રીસના છેદમાં સો, તો સો ઉપર આવી જશે અને નીચે એકસો ને પાંત્રીસ. હવે આ બંનેનો જે છેદ છે એ તમને અહીંયા આપેલો છે, કેટલો થાય? તો કે બસો ને છ. તો આને તમે ઉડાડો તો બસો ને છ આવ્યા. બસો છ પાછળ કેટલા ઝીરો? તો કે બે ઝીરો, તો કે વીસ છસો. રેડી? એમાં તમારે ગુણાકાર ભાગાકાર કરવાની જરૂર નથી. અહીંયા તમને જવાબ છે એ આપેલા જ હશે, ફક્ત તમા તમારે દશાંશ ચિહ્ન અથવા ઝીરો મૂકવાના રહેશે. ચાલો એના પછી એકના છેદમાં બે વત્તા ત્રણના છેદમાં આઠ વત્તા સાતના છેદમાં સોળનું સમતુલ્ય દશાંશ રૂપ શું છે? સમતુલ્ય દશાંશ રૂપ એટલે કે છેદમાં દસનો કોઈ પણ ઘાત આવવો જોઈએ, કા દસ, કા સો, કા હજાર, કા દસ હજાર, જેથી આપણે સરળતાથી દશાંશ ચિહ્ન મૂકી શકીએ. એને એનું સમતુલ્ય દશાંશ રૂપ કહેવાય. તો આપણે સૌથી પહેલાં અહીંયા એનો લસા લઈશું, લસા લઈને પછી એનું દશાંશ રૂપ મૂકીશું. ચાલો તો કે બે, આઠ અને સોળ, આનો લસા કેટલો થાય? તો કે સોળ.
ચાલો, બેને કેટલા વડે ગુણો તો સોળ થાય? તો કે બે અઠ્ઠા સોળ, એટલે એકને પણ આઠ વડે ગુણવાના, એક અઠ્ઠા આઠ વત્તા આઠને કેટલા વડે ગુણો તો સોળ થાય? તો આઠ દુ સોળ, ત્રણ દુ છ, અને સોળ તો અહીંયા આપેલા જ છે, એટલે સાતના સાત એમના. ચાલો હવે એકવીસના છેદમાં સોળ. ચાલો હવે નીચે સોળ આપેલા છે, સોળનો ગુણાકાર કઈ સંખ્યા સાથે કરો તો તમને દસ, સો, હજાર કે દસ હજાર તમને મળે? તો દસ સોળનો ગુણાકાર આપણે છસો ને પચીસ સાથે કરીએ તો છેદમાં જે ગુણાકાર કરેલો હોય એટલો તમારે, જો આ પ્રશ્ન પૂછાય છે, હજી આના જેવો પ્રશ્ન હજી આવશે આગળ. છસો ને પચીસ યાદ રાખવાના છે. સોળ છે એની વેલ્યુ છસો પચીસ સાથે કરો તમે ગુણાકાર તો નીચે લગભગ દસ હજાર આવે છે. એકવીસ ગુણ્યા છસો પચીસ તમે કરો તો તમને તેર હજાર એકસો ને પચીસ મળે. આ બેનો ગુણાકાર કરવાનો છે, સમયના અભાવે આપણે કરતા નથી. ચાલો એક બે ત્રણ ચાર, ચાર આંકડા પછી પોઈન્ટ, એક બે ત્રણ ચાર આંકડા પછી પોઈન્ટ, એટલે એક પોઈન્ટ રેડી છે તો કે હા, ઓપ્શન નંબર ડી. ચાલો એના પછી જો એકસો ચુમ્માલીસ પોઈન્ટ એકસો ચુમ્માલીસને બારથી ભાગવામાં આવે તો ભાગફળ ખાલી જગ્યા મળે છે. ચાલો હવે તમને બારનો વર્ગ તમને ખબર હોય તો એકસો ચુમ્માલીસ થાય, તો તમને સરળતાથી આ દાખલો આવડે. ચાલો જોઈએ દાખલો. તો કે એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસના છેદમાં કેટલા આવી જશે? તો કે સો, સોરી હજાર. એક બે ત્રણ આંકડા પછી પોઈન્ટ છે. ચાલો ભાગાકારને ગુણાકારમાં કરો એટલે નીચે બાર આવી જશે. એક એકસો ચુમ્માલીસ એકસો ચુમ્માલીસ બાર કરવી કેટલા આવશે? આ બંનેનો તમારે ભાગાકાર કરો તો બાર ઝીરો બાર આવશે. ચાલો બાર ઝીરો બાર છેદમાં એક હજાર, એટલે કે ત્રણ આંકડા પછી પોઈન્ટ, એક બે ત્રણ, એટલે કે બાર પોઈન્ટ ઝીરો બાર જવાબ આવશે. ચાલો છે ઓપ્શનમાં તો કે હા, બાર પોઈન્ટ ઝીરો બાર. ચાલો એના પછી જો સાતમો દાખલો જેવો હતો એવો દસમો દાખલો આવ્યો. બાર હજાર બસો છોતેર ભાગ્યા એક પોઈન્ટ પંચાવન બરાબર સાત હજાર નવસો વીસ હોય તો બારસો સત્યાવીસ પોઈન્ટ છ ભાગ્યા ઓગણએંશી ઓગણએંશી વીસ એટલે કે સાત હજાર નવસો વીસની કિંમત કેટલી થાય, એટલે કે આના સંદર્ભે આવશે. કઈ રીતે દાખલો કરવો જોઈએ. ચાલો જોઈએ તો પહેલાં આને સત્યાવીસ છના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં વીસ. ચાલો, હવે આ બંનેનો ગુણાકાર છે, ભાગાકાર બે આપેલો, આ બંનેનો કેટલો આવે છે? તો એક પોઈન્ટ પંચાવન. આ બે છેદને ઉડાડી દો અને એક પોઈન્ટ પંચાવન મૂકો, એટલે કે એક પોઈન્ટ પંચાવનના છેદમાં કેટલા આવે? તો કે દસ. તો દસ નીચે છે તો દશાંશ ચિહ્ન તમારે મૂકવું હોય તો એક દશાંશ ચિહ્ન છે એ ખસી જશે, એટલે કે ઝીરો પોઈન્ટ એકસો ને પંચાવન. એટલે કે જે દશાંશ ચિહ્ન એક અને પાંચની વચ્ચે હતું તે ઝીરો અને એકની વચ્ચે આવી જશે અને દસ અહીંયાથી નીકળી જશે, એટલે કે ઝીરો પોઈન્ટ એકસો ને પંચાવન. ચાલો, એના પછી અગિયારમો દાખલો, છ પોઈન્ટ છસો છાસઠ, છ પોઈન્ટ છાસઠ અને છ પોઈન્ટ ઝીરો છનો સરવાળો કેટલો થશે? ચાલો, ઝીરો ઝીરો પહેલાં અહીંયા આપણે મૂકીશું, જ્યાં ઝીરો નથી ત્યાં છના છ એમનમ, છના છ એમનમ, છ તેરી અઢારનો આઠડો, વધી પડી એક, છ છ બાર ને એક તેર, તેરનો તગડો, વિધિ પડી એક, દશાંશ ચિહ્ન દશાંશ ચિહ્ન એઝ it is એમને મૂકી દઈએ. છ તેરી અઢાર ને એક ઓગણીસ, ઓગણીસ પોઈન્ટ આડત્રીસ છાસઠ. ચાલો ચાલો ઓપ્શન નંબર બી. ચાલો, એના પછી ફરીવાર બારમો દાખલો એવો આવ્યો, ત્રીજો દાખલો રિપીટ એવો થાય છે. પાંચ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ બરાબર ચાર પોઈન્ટ બસો ચોવીસ છે, તો બાવન પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠની કિંમત કેટલી થશે? ચાલો, અહીંયા આપણે બાવન પોઈન્ટ આઠ છે, બાવન પોઈન્ટ આઠ એટલે કે પાંચસો ને અઠ્યાવીસના છેદમાં દસ ગુણ્યા આઠના છેદમાં દસ. ચાલો, પાંચસો અઠ્યાવીસ અને આઠ કરીએ તો કેટલા આવે? તો કે ચાર હજાર બસો ને ચોવીસ. તો આપણે આપેલા જ છે અહીંયા, છેદમાં સો, એટલે કે બેતાલીસ પોઈન્ટ ચોવીસ, બેતાલીસ પોઈન્ટ ચોવીસ છે. તો કે હા, ઓપ્શન એ આપણો સાચો જવાબ. તેરમો દાખલો, જો ચાર હજાર એકસો સાડત્રીસ ભાગ્યા એક પોઈન્ટ પંચોતેર બરાબર ત્રેવીસ ચોસઠ છે, તો એકતાલીસ પોઈન્ટ સાડત્રીસ ભાગ્યા સત્તર પોઈન્ટ પાંચની કિંમત કેટલી થશે? ચાલો, તો અહીંયા જો અહીં ત્રણ આંકડા, અહીંયા બે આંકડા પછી દશાંશ ચિહ્ન છે, અહીંયા એક આંકડા પછી દશાંશ ચિહ્ન છે, એટલે જવાબ જે આવશે, જવાબ છે એમાં કેટલો આવશે? તો કે ત્રણ આંકડા પછી દશાંશ ચિહ્ન હોય, એટલે એક બે ત્રણ આંકડા પછી દશાંશ ચિહ્ન હોય. આવી રીતના ડાયરેક્ટ જવાબ છે એ તમારે પરીક્ષામાં વિચારવાનો. આ લગભગ ચોથો દાખલો એના જેવો આવ્યો છે, પ્રેક્ટિસ કરવી. ચાલો, એના પછી અડતાલીસ પોઈન્ટ ચારસો એંશીને આઠથી ભાગાકાર કરતા ભાગફળ કેટલું આવશે? ચાલો જોઈએ, અડતાલીસ ચારસો એંશીના છેદમાં હજાર ગુણ્યા એકના છેદમાં આઠ.
ચલો હવે અડતાલીસ હજાર ચારસો એંશીને આઠ વડે તમે ભાગો એટલે કે તમને છ હજાર ને સાઠ મળશે. છ હજાર સાઠ ભાગ્યા કેટલા? તો કે હજાર. એક બે ત્રણ આંકડા પર દશાંશ ચિહ્ન, એક બે ત્રણ આંકડા પછી દશાંશ ચિહ્ન, એટલે કે છ પોઈન્ટ ઝીરો સાઠ છે ઓપ્શનમાં, તો કે હા, છ પોઈન્ટ ઝીરો સાઠ. ચાલો એના પછી પંદરમો દાખલો. એકના છેદમાં દસ વત્તા અગિયારના છેદમાં સો વત્તા એકસો અગિયારના છેદમાં હજારનું સમતુલ્ય દશાંશ રૂપ. હમણાં આપણે દાખલો એક આવી ગયો તો સમતુલ્ય દશાંશ રૂપ એટલે કે છેદમાં દસની કોઈ પણ ઘાત આવવી જોઈએ. જોઈએ આ દાખલો. સૌથી પહેલા સાદુરૂપ આપણે આપીએ. સાદુરૂપમાં ત્રણ નીચે હજાર મૂકીએ. ચાલો હજાર મૂકીએ એટલે કે દસ ગુણ્યા સો કરો તો હજાર થાય, તો આપણે અહીંયા સો મૂકીશું. વત્તા અગિયાર, સો ગુણ્યા દસ એટલે અગિયાર ગુણ્યા દસ એટલે એકસો દસ, વત્તા અહીંયા તો હજાર આપેલા છે એટલે એકસો અગિયાર આપણે એમને મૂકી દઈએ. ચાલો હવે આ ત્રણેયનો સરવાળો કેટલો થાય? તો કે ત્રણસો ને એકવીસ. ત્રણસો એકવીસના છેદમાં કેટલા? હજાર. તો હજાર તો છે જ તે, હજાર તો અહીં આપેલા જ છે. એટલે હવે આપણે શેને વડે ગુણશું નહીં, ડાયરેક્ટ આપણે દશાંશ ચિહ્ન મૂકી એક બે ત્રણ, એક બે ત્રણ આંકડા પછી પોઈન્ટ, એટલે કે ઝીરો પોઈન્ટ ત્રણસો ને એકવીસ છે ઓપ્શનમાં, તો કે હા, ઓપ્શન નંબર સી. ચાલો એના પછી નીચે આપેલ પદાવલીનું નિકટતમ, નિકટતમ એટલે કે નજીકનું, લગભગ ધારો કે ત્રણસો નેવું છે તો ત્રણ આનો જવાબ, આ દાખલાનો જવાબ છે એ બસો નેવ્યાશી અથવા બસો અઠ્યાસી, સોરી ત્રણસો નેવ્યાસી અથવા ત્રણસો અઠ્યાસી અથવા ત્રણસો એકાણું બાણું આવે તો ઓપ્શન એ છે એ આપણે ટીક કરીશું. બસો નેવું એટલે કે બસો નેવ્યાસી કામ આવે તો બસો નેવું ટીક કરીશું. બસો આઠ કે બસો દસ આવે તો બસો ને નવ ટીક કરીશું. અને એકસો નેવ્યાસી કે એકસો એકાણું કેમ જવાબ આવે, કોની નજીક છે જો પૂછવું છે તમે, નિકટતમ સ્વરૂપ તમારે શોધવાનું છે. ખૂબ લાંબો દાખલો છે, ચાલો જોઈએ. ઓગણપચાસ પોઈન્ટ છ ને આપણે છૂટા પાડીએ, છેદમાં દસ ગુણ્યા એકસો બેના છેદમાં દસ ઓછા એકોતેરના છેદમાં દસ ગુણ્યા બસો સત્તાણુંના છેદમાં દસ ઓછા એકાવનના છેદમાં દસ ગુણ્યા બસો એકના છેદમાં દસ. ચાલો હવે આ બેનું જોઈએ રિલેશન. દસ દાન તો કે સો, ત્રણસો છન્નું ગુણ્યા કેટલા કરવાના છે? તો કે એકસો ને બે કરો એટલે કેટલા આવે? તો કે પચાસ હજાર પાંચસો અને બાણું. ચાલો, ઓછા અહીંયા ફરીવાર આપણે સો મૂકીશું. એકોતેર ગુણ્યા બસો સત્તાણું કરો તો તો એકવીસ હજાર સિત્યાસી મળશે. ઓછા, ચાલો અહીંયા સો આપણે મૂકીએ. એકાવન ગુણ્યા બસો એક કરો એટલે કે દસ હજાર બસો ને એકાવન મળશે. ગુણાકાર છે એ મેં કરેલા જ છે. ચાલો હવે સો બધામાં સેમ છે એટલે દસ સો, પચાસ હજાર પાંચસો બાણું ઓછા એકવીસ હજાર જીરો સિત્યાસી તમે કરો તો ઓગણત્રીસ હજાર પાંચસો ને પાંચ આવશે, ઓછા દસ હજાર બસો ને એકાવન. ચાલો હવે ઓગણત્રીસ પાંચસો પાંચ ઓછા દસ હજાર બસો ને એકાવન બરાબર કેટલા થશે? તો કે ઓગણીસ બસો ને ચોપન, છેદમાં કેટલા? તો કે સો. ચાલો એક અને બે આંકડા પછી દશાંશ ચિહ્ન મૂકીએ, એક અને બે આંકડા પછી દશાંશ ચિહ્ન એટલે કે એકસો ને બાણું, એકસો ને બાણું પોઈન્ટ ચોપન. તો કે કોને નજીક છે? તો કે એકસો નેવું ને નજીક છે, એટલે ડી ઓપ્શન છે એ આપણો સાચો. ચાલો એના પછી એકસો ચાલીસ પોઈન્ટ પંચોતેર ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો એકની કિંમત કેટલી થશે જોઈએ આપણે. એકસો ચાલીસ પોઈન્ટ પંચોતેર એટલે કે એકસો ચાલીસ પંચોતેર છેદમાં સો ગુણ્યા એકના છેદમાં સો. ચાલો આ વેલ્યુ આપણે એમને મૂકી દઈએ. છેદમાં કેટલા આવી જશે? તો કે દસ હજાર. ચાલો હવે એક બે ત્રણ ચાર આંકડા પછી પોઈન્ટ મૂકવી એ કેટલો જવાબ આવે? એક પોઈન્ટ ચાલીસ પંચોતેર, ઓપ્શન નંબર સી. સાવ સહેલો દાખલો છે. ચાલો પછી અઢારમો દાખલો. ઝીરો પોઈન્ટ નવ ભાગ્યા કૌંસમાં આપેલું છે ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ. આપણે ભાગુસભાના નિયમ પ્રમાણે પહેલાં કૌંસમાં સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર કરવાના, ત્યારબાદ ભાગુસભાના નિયમ. તો આ બેનો પહેલાં ગુણાકાર આપણે કરીશું. ચાલો ઝીરો પોઈન્ટ નવ છે એને આપણે છૂટા પાડી દઈએ કે નવના છેદમાં દસ ભાગ્યા ઝીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ એટલે ત્રણ તેરી નવ એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો નવ. ચાલો નવના છેદમાં દસ ગુણ્યા નવના છેદમાં સો એટલે સો ઉપર વયા જાય, સોના છેદમાં નવ, નવ નવ ગયા, ઝીરો ઝીરો ગયા, કેટલા વધે? દસ. ફરીવાર જુઓ તો કે આ ઝીરો પોઈન્ટ ઝીરો નવ છે એને આપણે નવના છેદમાં સો આપણે લખી શકીએ, પણ આપણે ભાગાકારમાંથી હવે ગુણાકારમાં જવાનું છે, ગુણાકાર વ્યસ્ત પ્રમાણ, એટલે સો ઉપર વયા જાય, નવ નીચે આવતા રહે.
ચાલો, દસ જવાબ આવશે. દસ છે તો હા, ઓપ્શન નંબર ડી. ચાલો, એના પછી બાર હજાર એક બાર પૂર્ણાંક એકના છેદમાં સોળનું સમતુલ્ય દશાંશ રૂપ શું છે? તો હમણાં જ આપણે સોળ વાળો દાખલો જે છે તે આવી ગયો છે કે આપણે દશાંશ રૂપ અથવા સમતુલ્ય રૂપ કોને કહેવાય? નીચે આપણે દસની કોઈ પણ ઘાત આવી જોઈએ તો સોળ આવ્યા હતા, સોળને છસો પચીસ વડે કર્યા હતા, બાર આપણે એમને રહેવા દઈએ, એઝ it is બાર આપણે રહેવા દઈએ. ચાલો, વત્તા એકના છેદમાં સોળ એટલે કે સોળને તમે છસો પચીસ વડે ગુણો, એટલે કે છેદને છસો પચીસ વડે ગુણો તો અંશને પણ તમારે છસો પચીસ વડે ગુણવા પડે. ચાલો, હવે આને પહેલાં આપણે જોઈ લઈએ. તો એક ગુણ્યા છસો પચીસ એટલે છસો પચીસ અને સોળ ગુણ્યા છસો પચીસ એટલે કે દસ હજાર. રેડી? હવે બાર આપણે એમને મૂકી દઈએ, વત્તા એક બે ત્રણ ચાર આંકડા પછી પોઈન્ટ, એક બે ત્રણ આંકડા એટલે ઝીરો આપણે મૂકીશું, એટલે કે છસો પચીસ, એક બે ત્રણ ચાર આંકડા પછી પોઈન્ટ એટલે કે બાર પોઈન્ટ ઝીરો છસો ને પચીસ. ચાલો, આ બે વાર દાખલો પૂછાઈ ગયો છે એટલે તમારે ધ્યાન રાખવું. ચાલો, ઓપ્શન બાર પોઈન્ટ ઝીરો છસો પચીસ ઓપ્શન સી છે એ આપણો સાચો. ચાલો, એના પછી વીસમો દાખલો, સાત પોઈન્ટ સાત, સાત પોઈન્ટ ઝીરો સાત, સાત પોઈન્ટ ઝીરો ઝીરો સાત તથા સત્યોતેર પોઈન્ટ ઝીરો ઝીરો સત્યોતેરનો સરવાળો કેટલો થશે? ચાલો, સાતના સાત આપણે એમનો મૂકી દઈએ, સાતે સાત ચૌદ, ચૌદનો ચોકડો વધી પડી એક, સાતને એક આઠ, સાતના સાત એમનેમ, દશાંશ ચિહ્ન આપણે એમને મૂકીએ, સાત ચૌદ સાત એકવીસ, સાત અઠ્યાવીસનો આઠ વધી પડી બે, સાતમાં બે નાખો એટલે નવ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ, અઠ્ઠાણું પોઈન્ટ અઠ્યોતેર સુડતાલીસ, બી ઓપ્શન આપણો સાચો. ચાલો, એના પછી છેલ્લો દાખલો છે એ હમણાં તેરમો દાખલો અને એની અગાઉ જે ત્રણ દાખલા એટલે કે પાંચમો દાખલો આ રિપીટ થયો છે. એકસો ચોપન ગુણ્યા અઢાર બરાબર બે હજાર સાતસો બોતેર આપેલું હોય તો સત્યાવીસ પોઈન્ટ બોતેર ભાગ્યા એક પોઈન્ટ આઠની કિંમત કેટલી થશે? ચાલો, સત્યાવીસ સત્યાવીસ બોતેરના છેદમાં કેટલા આવશે? તો કે સો. ચાલો, ભાગાકાર છે ગુણાકારમાં લઈ જાઓ એટલે કે દસ ઉપર અને અઢાર, ચાલો ઝીરો ઝીરો બે ગયા. ચાલો, હવે બે હજાર સાતસો બોતેર ભાગ્યા અઢાર કેટલા આવે છે? તો કે એકસો ને ચોપન આવે છે, એ આપણને ખબર છે, અહીંયા લખેલા છે એકસો ચોપન, એટલે આપણે ભાગાકાર કરવાની જરૂર નથી, અહીંયા આપેલું જ હોય. એકસો ચોપન આવે તો એકસો ચોપન, એકસો ને ચોપન ભાગ્યા દસ એટલે કે પંદર પોઈન્ટ ચાર, પંદર પોઈન્ટ ચાર છે ઓપ્શનમાં છે તો કે હા, ઓપ્શન નંબર બી પંદર પોઈન્ટ ચાર. ચાલો, તો અહીંયા સ્વાધ્યાય સાત પૂરો થાય છે, સ્વાધ્યાય આઠ ટૂંક સમયમાં જ આવશે, ત્યાં સુધી thank you.